બાવળિયારી નગાલાખા બાપા ધામના મહંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રીરામ બાપુના સાનિધ્યમાં કૃષ્ણ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. બાવલિયારી નગાલાખા બાપા ધામના મહંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રીરામ બાપુના સાનિધ્યમાં કૃષ્ણ જન્માષ્ટમીના મેળામાં નાનાભાઈ ભરવાડના સમાજ બહોળી સંખ્યામાં સેવક સમુદાય ઉમટી પડ્યા હતા. ત્યાં પ્રસાદ વિતરણ તેમજ દાતાશ્રીનું સન્માન તથા તેજસ્વી વિદ્યાર્થીનું સન્માન તેમજ પ્રોત્સાહન પત્ર આપવામાં આવ્યું હતા, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
શ્રી રામભાઈ ગભરુભાઈ ચોહલા બે લાખ એકાવન હજાર રૂપિયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલા છે. તેમનું તેમના બધા વતી સન્માન.
મારા ભક્તને જો કોઈ દુખે તો મને લાગે બાણ. સે સરગ મૃત્યુ પાતાળમાં જલથલ મય મુજ વાસ. સુણ ઇન્દ્ર સુ તુજને દ્રૌપદીના પડકુળ ખેંચી આવું પાસ નહીં તે કાળ મારા દાસને વેળા પડી ત્યારે તુરંત લીધી સંભાળ. પાંચાળીને જ્યાં પરહરી પાસે હતા પાંચ વીર.
આજ રોજ બાવળિયાળી ધામની અંદર નગા લાખા બાપાનો જન્મ આજથી પૂર્વે સત્તરસો પંદરમાં, એટલે કે ત્રણસો ને દસ વર્ષ થયા ત્યારથી જન્માષ્ટમીનો ઉત્સવ સમસ્ત માલધારી ભરવાડ સમાજ ભેગો મળી અને કૃષ્ણ જન્મ ઉત્સવનો આનંદ બાવળિયાળી જગ્યાની અંદર લે છે.
હાલો,
અહીંયા સમસ્ત માલધારી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે, જે ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, આંધ્રની બોર્ડર, કર્ણાટકની બોર્ડર સુધી તે માલધારી સમાજ બાવળિયાળી જગ્યામાં એકત્રિત થાય છે અને કૃષ્ણ જન્મ ઉત્સવનો આનંદ માણી રહ્યા છે.
નાગપુર ભરવાડ સમાજ નો સ્વાગત રામબાપુ કરશે.
આ પરંપરા મારી ત્રણસો ને દસ વર્ષથી ચાલી આવે છે.